સર્વે shiv ભક્તોને મારા સાદર નમસ્કાર. આજે આપણે શિવપુરાણના કોટિરુદ્ર સંહિતાનો અધ્યાય 22 વાંચીશું અને આ અધ્યાયમાં વિશ્વેશ્વર જ્યોતિર્લિંગ અને એમના મહિમાના પ્રસંગમાં પંચક્રોશીની મહત્તાનું પ્રતિપાદન તેના વિશે દર્શાવવામાં આવ્યું છે. સૂતજી કહે છે, હે મુનિવરો, હવે હું કાશીના vishveshvar નામના શિવલિંગનું મહાત્મ્ય બતાવીશ, જે મહાપાતકોનો પણ નાશ કરનારું છે. તમે લોકો સાંભળો. આ ભૂતલ પર જે કોઈ પણ વસ્તુ દ્રષ્ટિગોચર થાય છે તે સચ્ચિદાનંદરૂપ, નિર્વિકાર અને સનાતન બ્રહ્મરૂપ છે. પોતાના કૈવલ્ય ભાવમાં જ રમનારા એ અદ્વિતીય પરમાત્મામાં ક્યારેક એકથી બે થઈ જવાની ઈચ્છા જાગૃત થઈ. પછી તે જ પરમાત્મા સગુણ રૂપે પ્રગટ થઈને shiv કહેવાયા. એ shiv જ પુરુષ અને સ્ત્રી બે રૂપોમાં પ્રગટ થઈ ગયા. એમાં જે પુરુષ હતો એનું નામ shiv થયું અને જે સ્ત્રી હતી એને શક્તિ કહે છે. એ સચ્ચિદાનંદ સ્વરૂપ shiv અને શક્તિએ સ્વયં અદ્રષ્ટ રહીને સ્વભાવથી જ બે ચેતન પ્રકૃતિ અને પુરુષની સૃષ્ટિ કરી. હે મુનિવરો, એ બંને માતા પિતાને એ સમયે સામે ન જોઈને એ બંને પ્રકૃતિ અને પુરુષ મહાન સંશયમાં પડી ગયા. એ સમયે નિર્ગુણ પરમાત્માથી આકાશવાણી પ્રગટ થઈ કે તમારે બંને તપસ્યા કરવી જોઈએ, પછી તમારાથી પરમ ઉત્તમ સૃષ્ટિનો વિસ્તાર થશે. તે પ્રકૃતિ અને પુરુષ બોલ્યા, હે પ્રભો, હે shiv, તપસ્યાને માટે તો કોઈ સ્થાન જ નથી. પછી અમે બંને આ સમયે ક્યાં સ્થિત થઈને આપની આજ્ઞા અનુસાર તપ કરીએ? ત્યારે નિર્ણય શિવે તેજના સારભૂત 5 કોસ લાંબા પહોળા શુભ અને સુંદર નગરનું નિર્માણ કર્યું, જે એમનું પોતાનું જ સ્વરૂપ નિજ સ્વરૂપ હતું. એ બધા જ જરૂરી ઉપકરણોથી યુક્ત હતું. એ નગરનું નિર્માણ કરીને એમણે એ બંનેને માટે મોકલ્યું. એ નગર આકાશમાં પુરુષ પાસે આવીને સ્થિત થઈ ગયું. ત્યારે પુરુષ શ્રી હરિએ એ નગરમાં સ્થિત થઈને સૃષ્ટિની કામનાથી શિવનું ધ્યાન કરતાં કરતાં ઘણા વર્ષો સુધી તપ કર્યું. એ સમયે પરિશ્રમને કારણે એમના શરીરમાંથી શ્વેત જલની અનેક ધારાઓ પ્રગટ થઈ, જેનાથી આખું શૂન્ય આકાશ વ્યાપ્ત થઈ ગયું. ત્યાં બીજું કશું જ નજરે ન પડતું હતું. એ જોઈને ભગવાન વિષ્ણુ મનમાં ને મનમાં બોલી ઉઠ્યા, આ કેવી અદ્ભુત વસ્તુ જણાયા કરે છે. એ સમયે આ આશ્ચર્ય જોઈને એમણે પોતાનું મસ્તક હલાવ્યું, જેથી એ પ્રભુની સામે જ એમના એક કાનથી મણી પડી ગયો. જ્યાં તે મણી પડ્યો તે સ્થાન મણિકર્ણિકા નામનું મહાન તીર્થ થઈ ગયું. જ્યારે પૂર્વોક્ત જલરાશિમાં જ્યારે તે આખી પંચકોશી ડૂબવા લાગી, વહેવા લાગી, ત્યારે નિર્ગુણ શિવે શીઘ્ર જ એને પોતાના ત્રિશૂળ દ્વારા ધારણ કરી લીધી.
પછી વિષ્ણુએ પોતાની પત્ની પ્રકૃતિ સાથે ત્યાં જ શયન કર્યું. ત્યારે એમની નાભીમાંથી એક કમળ પ્રગટ થયું અને એ કમળથી બ્રહ્મા ઉત્પન્ન થયા. એમની ઉત્પત્તિમાં પણ શંકરનો આદેશ જ કારણ હતું. તદનંતર એમણે shiv પાસેથી આજ્ઞા મેળવીને અદ્ભુત સૃષ્ટિનો આરંભ કર્યો. બ્રહ્માજીએ બ્રહ્માંડમાં 14 ભુવન બનાવ્યા. બ્રહ્માંડનો વિસ્તાર મહર્ષિઓએ 50 કરોડ યોજનનો બતાવ્યો છે. પછી ભગવાન શિવે એમ વિચાર્યું કે બ્રહ્માંડની અંદર કર્મપાશથી બંધાયેલા પ્રાણીઓ મને કેવી રીતે પ્રાપ્ત કરી શકશે? આવું વિચારીને એમણે મુક્તિદાયીની પંચક્રોશીને આ જગતમાં છોડી દીધી. આ પંચક્રોશી કાશીલોકમાં કલ્યાણદાયીની, કર્મબંધનનો નાશ કરનારી, જ્ઞાનદાત્રી તથા મોક્ષને પ્રકાશિત કરનારી માનવામાં આવી છે. તેથી મને પરમ પ્રિય છે. અહીં સ્વયં પરમાત્માએ અવિમુક્ત લિંગની સ્થાપના કરી છે. તેથી હે મારા અંશભૂત હરે, તમારે આ ક્ષેત્રનો ત્યાગ ન કરવો જોઈએ. આવું કહીને ભગવાન હરે કાશીપુરીને સ્વયં પોતાના ત્રિશૂળ પર ઉતારીને મૃત્યુલોક જગતમાં છોડી દીધી. બ્રહ્માજીનો એક દિવસ પૂરો થઈ જવાથી જ્યારે આખા જગતનો પ્રલય થઈ જાય છે, ત્યારે પણ નિશ્ચય જ આ કાશીપુરીનો નાશ થતો નથી હોતો. એ સમયે ભગવાન shiv એને પોતાના ત્રિશૂળ પર ધારણ કરી લે છે. હે મુનીશ્વરો, અન્ય મોક્ષદાયક ધામોમાં સારૂપ્ય વગેરે મુક્તિ પ્રાપ્ત થાય છે. કેવળ આ કાશીમાં જ જીવોને સાયુજ્ય નામની સર્વોત્તમ મુક્તિ સુલભ થાય છે. જેમની ક્યાંય ગતિ થતી નથી એમને માટે વારાણસી પૂરી જ ગતિ છે. મહાપુણ્યમયી પંચક્રોશી કરોડો હત્યાઓનો વિનાશ કરનારી છે. અહીં સમસ્ત અમરગણ પણ મરણની ઈચ્છા કરે છે, પછી બીજાઓની તો વાત જ શી? આ શંકરની પ્રિય નગરી કાશી સદા ભોગ અને મોક્ષ પ્રદાન કરનારી છે. કૈલાસના પતિ જે અંદરથી સત્વગુણી અને બહારથી તમોગુણી કહેવાય છે, કાલાગ્નિ રુદ્ર નામે વિખ્યાત છે, તે નિર્ગુણ હોવા છતાં પણ સગુણ રૂપે પ્રગટ થયેલા shiv છે. એમણે વારંવાર પ્રણામ કરીને નિર્ગુણ શિવને આ પ્રમાણે કહ્યું. રુદ્ર બોલ્યા, હે વિશ્વનાથ, હે મહેશ્વર, હું આપનો જ છું, એમાં સંશય નથી. હે સાંબ મહાદેવ, મુજ આત્મજ પર કૃપા કરો. હે જગતપતે, લોકહિતની કામનાથી આપે અહીં જ રહેવું જોઈએ. હે જગન્નાથ, હું આપને પ્રાર્થના કરું છું, આપ અહીં રહીને જીવોનો ઉદ્ધાર કરો. સૂતજી કહે છે, ત્યારબાદ મન અને ઇન્દ્રિયોને વશમાં રાખનાર અવિમુક્તે પણ શંકરને વારંવાર પ્રાર્થના કરી. નેત્રોથી આંસુ વહેવડાવીને જ પ્રસન્નતાપૂર્વક કહ્યું. અવિમુક્ત બોલ્યા, કાલરૂપી રોગના સુંદર ઔષધ હે દેવાધિદેવ મહાદેવ, આપ વાસ્તવમાં ત્રણેય લોકોના સ્વામી તથા બ્રહ્મા અને વિષ્ણુ વગેરે દ્વારા પણ સેવનીય છો. હે દેવ, કાશીપુરીને આપ પોતાની રાજધાની તરીકે સ્વીકારો. હું અચિંત્ય સુખની પ્રાપ્તિ માટે અહીં સદા આપનું ધ્યાન લગાવીને સ્થિર ભાવથી બેસી રહીશ. આપ જ મુક્તિ આપનારા તથા સંપૂર્ણ કામનાઓનો પૂરક છો, બીજું કોઈ નથી. તેથી આપ પરોપકારને માટે ઉમા સહિત સદા અહીં બિરાજમાન રહો. હે સદાશિવ, આપ સમસ્ત જીવોને સંસાર સાગરથી પાર કરો. હે હર, હું વારંવાર પ્રાર્થના કરું છું કે આપના ભક્તોના કાર્યો આપ સિદ્ધ કરો. સૂતજી કહે છે, હે બ્રાહ્મણ, જ્યારે વિશ્વનાથે ભગવાન શંકરને આ રીતે પ્રાર્થના કરી ત્યારે સર્વેશ્વર શિવ સમસ્ત લોકોનો ઉપકાર કરવા વાસ્તે ત્યાં જ બિરાજમાન થઈ ગયા. જે દિવસે ભગવાન શિવ કાશીમાં આવી ગયા એ જ દિવસથી કાશી સર્વશ્રેષ્ઠ પૂરી થઈ ગઈ. તો આ સાથે જ અધ્યાય 22ને આપણે વિરામ આપીશું. ઓમ નમઃ શિવાય. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.